Welcome back. અમદાવાદમાં ન્યૂઝ 18ના અહેવાલની અસર થઈ છે. BRTS ચાલકની બેદરકારીના અહેવાલ અંગે અસર જોવા મળી છે. BRTS ચાલકના વાયરલ વીડિયો અંગે કાર્યવાહી કરાઈ છે. એએમસીએ ડ્રાઈવર સામે કાર્યવાહી કરી છે. ચાલક ભરત પરમારની ફરજ પરથી બરતરફ કરાયો છે. બસ ઓપરેટરને બેદરકારી બદલ 2 લાખ દંડ ફટકારાયો છે. ડ્રાઈવર ચાલુ બસ દરમિયાન મોબાઈલ ફોન જોઈ રહ્યો હતો, ફેસબુકની રીલ જોઈ રહ્યો હતો. ન્યૂઝ 18ના અહેવાલ બાદ એએમસીએ કાર્યવાહી કરી છે. ડ્રાઈવરની બેદરકારીનો વધુ એક વીડિયો સામે આવ્યો હતો. સોશિયલ મીડિયામાં આવા ગંભીર બેદરકારીના વીડિયો જોવા મળતા હોય છે. આ ડ્રાઈવરને જ તમે જોઈ લો કે ચાલુ બસમાં આ ડ્રાઈવર સોશિયલ મીડિયા પર રીલ જોઈ રહ્યો છે. કેટલી ગંભીર બેદરકારી આ ડ્રાઈવરની કહી શકાય, પરંતુ ન્યૂઝ 18 ગુજરાતીએ આ અહેવાલ બતાવ્યા બાદ કાર્યવાહી કરી છે એએમટીએસે. એએમટીએસ અકસ્માતને લઈને કોંગ્રેસનું હલ્લાબોલ. એએમસી ઓફિસ બહાર વિરોધ કર્યો છે. એએમટીએસ બસ ખૂની બસના બેનર લાગ્યા છે. પ્રતિકારાત્મક એએમટીએસ બનાવી અને વિરોધ કરવામાં આવ્યો છે. મેયરને આવેદનપત્ર આપી 3 માંગ કરાઈ છે. અકસ્માત મૃત્યુ પામનારને સહાય આપવામાં આવે, અકસ્માત કરનાર એએમટીએસ કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટ કરવા માંગણી કરાઈ છે. છેલ્લા અનેક વર્ષથી એક પોસ્ટ પર રહેલા અધિકારીને દૂર કરવા માટે પણ માંગ ઉઠી છે. વિપક્ષે વિરોધ નોંધાવ્યો છે અને આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. એએમસી ઓફિસ બહાર કોંગ્રેસે હલ્લાબોલ કર્યું છે.
અમદાવાદમાં એએમટીએસ દ્વારા જે રીતે અકસ્માત થયા છે તેને લઈને વિપક્ષ દ્વારા આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિપક્ષ દ્વારા એએમસીની મુખ્ય બિલ્ડિંગ છે તેની મુખ્ય બિલ્ડિંગમાં જ એએમટીએસની પ્રતિકૃતિ બનાવીને બસો લાવવામાં આવી છે. તેમાં લખ્યું છે કે એએમટીએસની ખૂની બસો બંધ કરો તે પ્રકારના નારા લાગ્યા છે અને સાથે જ કહી શકાય કે એએમટીએસના ચેરમેનનું રાજુ માંગવાની અહીં માંગ છે વિપક્ષ કરી રહ્યું છે અને ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશનની જે મુખ્ય ઓફિસ છે તેમાં હલ્લાબોલ છે તે વિપક્ષ કોંગ્રેસ દ્વારા અહીં કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જ્યારે તે એએમટીએસની બસો જે ફરી રહી છે અને અનેક લોકોના જીવ ગઈ રહ્યા છે અને છેલ્લા એક મહિનામાં અનેક અકસ્માતો થયા તેના કારણે અનેક લોકોના મૃત્યુ પણ થયા. ત્યારે જોડાયા શહજાદ ખાન. શહજાદ, વિપક્ષનો આજે એએમટીએસ ને લઈને શું વિરોધ?
पिछले 10 साल से एएमटीएस द्वारा 7,500 से ज्यादा अकस्मात हो गए, जिसमें 200 से अधिक व्यक्तियों की मृत्यु हो गई। एक तरफ अहमदाबाद एएमटीएस कहीं अहमदाबाद शहर की जनता की सेवा के लिए नहीं, लेकिन भारतीय जनता पार्टी के राज में अहमदाबाद शहर की जनता कार्य कर रही है। आज कांग्रेस इसी बात को लेकर विरोध कर रही है और कांग्रेस पार्टी की 3 मांग ये है कि जो भी व्यक्ति का अकस्मात होता है उनके परिवारजनों को कहीं ना कहीं मुआवजा देने में आए, जो भी कॉन्ट्रैक्टरों के द्वारा अधिक अकस्मात होता है वो कॉन्ट्रैक्टर को ब्लैकलिस्ट करने में आए और एएमटीएस के जो ट्रांसपोर्ट मैनेजर है पिछले 10 वर्ष से एक ही व्यक्ति को कहीं ना कहीं ट्रांसपोर्ट मैनेजर के रूप में रखा गया है, वो ट्रांसपोर्ट मैनेजर को भी बदलकर नए ट्रांसपोर्ट मैनेजर की नियुक्ति की जाए।
ચોક્કસ આ જોઈ શકાય છે કે કઈ રીતે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હું આપને બતાવીશ કે એએમટીએસ ને લઈને ત્રણ મુદ્દાઓ સાથે એએમટીએસ ચેરમેનનું રાજીનામું, કોન્ટ્રાક્ટર સામે બ્લેકલિસ્ટ કરવામાં આવે અને જે અધિકારીઓ કન્ટિન્યુ જે પોસ્ટ પર તે પોસ્ટ દૂર કરવામાં આવે તે પ્રકારની ડિમાન્ડ છે અહીં વિપક્ષ કરવામાં આવી રહી છે. પરંતુ સાથે જ અલગ અલગ બેનરો સાથે પ્રતિકાત્મક રીતે બસ બનાવીને આખો વિરોધ છે તે હાલ અહીં વિપક્ષ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેમેરા રાઠોડ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ 18, અમદાવાદ.
ભવિષ્યમાં અકસ્માત ન થાય તે માટે તંત્રને યોગ્ય પગલાં લેવા માટેનું સૂચન કરવામાં આવેલ છે. એના માટે વધુમાં એએમટીએસ દ્વારા જે તમામ બસોની જે સ્પીડ ઘટાડી 50 કિલોમીટર પ્રતિ કલાક હતી એ 40 કિલોમીટર પ્રતિ કલાક કરવા તમામ બસોમાં સ્પીડ ગવર્નર લગાવવાની કાર્યવાહી કરવાનું સૂચન પણ કરવામાં આવેલ છે. ટ્રાફિક અવેરનેસ અને ડ્રાઇવિંગ સેફટી માટે તમામ ડ્રાઈવરના ટ્રેનિંગ કેમ્પ શરૂ કરી ટ્રેનિંગ આપવામાં આવેલ છે અને જે ડ્રાઈવરોની જે ડ્રાઇવિંગ સેન્સ અને એક્ટિવિટીઝ પર નજર રાખવા માટે આપણે 300 જેટલી નવી બસોના જે ડ્રાઇવિંગ જે કેબિનમાં કેમેરા લગાવવાનું આયોજન પણ કરવામાં આવેલ છે. જે ડ્રાઈવર કોઈક નશો કરીને જે બસ ચલાવે તો એના માટે બ્રેથ એનાલાઇઝર દ્વારા રોજ રોજ ડ્રાઈવરોની ચેકિંગ કરવામાં આવે છે.
વાત સુરતની. સુરતના અલથાણ ખાડી BRTS બસ ચાલકોની ગુંડાગર્દી સામે આવી છે. બીઆરટીએસમાંથી પસાર થતા એક યુવકને માર મારવામાં આવ્યો. 10થી 12 BRTS કર્મચારીઓ દ્વારા એક યુવકને માર મારવાની ઘટના બની. બીઆરટીએસમાંથી કોઈ પણ રાહદારી પસાર થાય છે તો BRTS બસ કર્મચારીઓ દ્વારા માર મારતો હોવાનો વીડિયો સામે આવ્યો છે. સુરત પોલીસ દ્વારા આવા બેફામ અને બેકાબુ બનેલા અને નિર્દોષ વ્યક્તિઓ પર હુમલો કરનાર BRTS કર્મચારીઓ પર કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
4 જૂને ગુજરાતમાં ભારે પવન સાથે પડશે ધોધમાર વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં થશે મેઘમહેર. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પડશે ધોધમાર વરસાદ. ભરૂચ, આહવા, ડાંગમાં ધંધુકા, ભાવનગરમાં પણ વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટી. આજથી રાજ્યમાં ગરમીથી મળશે આંશિક રાહત. હવામાન વિભાગના મતે આજથી તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો થશે ઘટાડો. તેજ પવન ફૂંકાવાની આગાહી, પણ બફારો ઉકળાટ યથાવત. સુરતમાં હીટવેવના કારણે એસટી ડિવિઝને ઓઆરએસ પેકેટની કરી માંગ. ગરમીના કારણે ડ્રાઈવર, કંડક્ટર અને મેકેનિકલ સ્ટાફના સ્વાસ્થ્ય અંગે લેવાઈ રહી છે તકેદારી. 700 જેટલા કર્મીઓ માટે ઓઆરએસ પેકેટ પૂરા પાડવા એસટી ડિવિઝને લખ્યો પત્ર.
વલસાડમાં તિથલનો દરિયો બન્યો તોફાની. રેમેલ વાવાઝોડાની અસર તિથલના દરિયા કિનારે દેખાઈ. તોફાની મોજા ઉછળતા પોલીસ પહેરો ગોઠવાયો. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં ખોલાયા સલાલ ડેમના દરવાજા. ચિનાબ નદીમાં પાણીનો પ્રવાહ વધતા થતા ડેમના દ્વાર ખોલાયા. રેમલ વાવાઝોડાના કારણે આસપાસના વાતાવરણમાં પણ પલટો. ગુવાહાટીમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા. તેજ પવનના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા. ભારે પવન ફૂંકાતા અનેક હોર્ડિંગ્સને પણ નુકસાન. રેમેલ વાવાઝોડાના કારણે પશ્ચિમ બંગાળના કોલકાતામાં સ્થિતિ વણસી. શહેરમાં ભારે વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ. અનેક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા. વાવાઝોડાના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું. રેમેલ વાવાઝોડાના કારણે પશ્ચિમ બંગાળના કોલકાતામાં લોકોને થઈ રહી છે હાલાકી. ખરાબ વાતાવરણના કારણે અનેક ફ્લાઇટ રદ થતા મુસાફરો અટવાયા. વાવાઝોડા વચ્ચે એર ઇન્ડિયાએ મદદ માટે ઇનકાર કરતા મુસાફરોને થઈ હાલાકી. રેમલ વાવાઝોડાને પગલે પશ્ચિમ બંગાળમાં તબાહી. પૂર્વ મેદનીપુરના તાજપુરમાં દરિયાકાંઠાના દ્રશ્યો સામે આવ્યા. દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. તંત્ર દ્વારા લોકોને દરિયાકાંઠાના વિસ્તારોમાં ન જવા સૂચના અપાઈ. તંત્રએ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા પરિવારોનું સ્થળાંતર કર્યું. રેમલ વાવાઝોડાને પગલે પશ્ચિમ બંગાળના કોલકાતામાં ભારે વરસાદ સાથે તોફાની પવન ફૂંકાયો. અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા, જેના કારણે રસ્તાઓ બ્લોક થયા. અનેક સ્થળોએ વીજ પ્રવાહ ખોરવાઈ જતા અંધારપટ છવાયો હતો. પોલીસ, એનડીઆરએફ સહિતની ટીમો બચાવ કાર્યમાં જોડાઈ. વરસાદે ધબધબાટી બોલાવતા લોકોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું. કોલકાતાના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. વાહન ચાલકો રસ્તા વચ્ચે અટવાતા ટ્રાફિક જામ પણ સર્જાયો. મધ્યપ્રદેશના રતલામમાં ભારે પવન સાથે વરસાદ થતા બે લોકોના નીપજ્યા મોત. પથરું વાગતા એક યુવકનું મોત તો બીજા યુવકને શેડ પડતા નીપજ્યું મોત. વરસાદે ધબધબાટી બોલાવતા નેશનલ હાઈવે પરના બોર્ડ પડતા વાહન વ્યવહારને થઈ અસર. અનેક જગ્યાએ બેનરો પડી જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઠેર ઠેર વૃક્ષો પણ ધરાશાયી થયા હોવાના દ્રશ્યો સામે આવ્યા. ધોધમાર વરસાદના કારણે પશુઓના તબેલા પાણીમાં ગરકાવ થઈ ગયા. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ચિંતામાં મુકાયા. અનેક રસ્તાઓ પર પણ પાણી વળતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. મધ્યપ્રદેશના શાહપુરના બુરહાનપુરમાં વાદળછાયા વાતાવરણ બાદ ધોધમાર વરસાદ. સતત અડધા કલાકના વરસાદમાં અનેક રસ્તાઓ થયા પાણી પાણી. આકરી વચ્ચે વરસાદ પડતા લોકોએ લીધો રાહતનો શ્વાસ.
મધ્યપ્રદેશના ખંડાવા ઓમકારેશ્વરમાં ભારે પવન સાથે શરૂ થયો વરસાદ. તેજ પવનના કારણે અનેક મહાકાય વૃક્ષ થયા ધરાશાયી. એક બાજુ વૃક્ષ પડ્યા અને બીજી બાજુ રસ્તાઓ પાણીમાં તરબોળ થતા વાહન ચાલકો અને રાહદારીઓ હાલાકીમાં મુકાયા. ઝારખંડના જામતાડામાં દેખાય વાવાઝોડાની અસર. ભારે પવન સાથે વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદના કારણે તાપમાનમાં થયો ઘટાડો. આકરી ગરમી વચ્ચે લોકોએ લીધો રાહતનો શ્વાસ. કેરલાના કોચીમાં મેઘરાજાએ કરી સવારી. શહેરમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. અસહ્ય ગરમી બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. જમ્મુ કાશ્મીરમાં અસહ્ય ગરમીના કારણે લોકોને થઈ રહી છે હાલાકી. કાશ્મીરમાં આ વખતે મે મહિનામાં નોંધાયો રેકોર્ડ બ્રેક તાપમાન. જમ્મુ કાશ્મીરના કેટલાક મેદાની પ્રદેશોમાં 34 ડિગ્રીની આસપાસ પહોંચ્યું તાપમાન. અસહ્ય ગરમી વચ્ચે જમ્મુ કાશ્મીરના પર્વતીય વિસ્તારોમાં પર્યટકોની ભીડ. મેદાની પ્રદેશમાં 40 ડિગ્રી તાપમાન નોંધાતા પર્વતીય વિસ્તારોના રિસોર્ટમાં ઠંડકની મજા માણતા દેખાયા પ્રવાસીઓ. રાજકોટ કાંડનો વધુ એક આરોપી ઝડપાયો. બનાસકાંઠા પોલીસના હાથે લાગ્યો ધવલ ઠક્કર. સંબંધીના ઘરે છુપાયો હતો આરોપી. રાજકોટ આગકાંડ કેસમાં વધુ એકની અટકાયત. ગેમ ઝોનમાં વેલ્ડિંગ કરનાર યુવકને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. મહેશ રાઠોડ વેલ્ડિંગ કરતો હતો ત્યારે ગેમ ઝોનમાં લાગી હતી આગ. રાજકોટ આગકાંડ કેસના આરોપી પણ મિસિંગ. ગેમ ઝોનના વાયરલ વિડીયોમાં આગ ઓલવતો દેખાયો હતો પ્રકાશ હિરણ. પછી કોઈ સંપર્ક ન થતા તેના ભાઈએ પોલીસમાં કરી અરજી. રાજકોટમાં પોલીસ કમિશનર પદે બ્રિજેશ ઝાએ ચાર્જ સંભાળ્યો. ડીજીપી વિકાસ સહાયની સૂચના બાદ રાજકોટ પહોંચ્યા બ્રજેશ ઝા. અગ્નિકાંડ બાદ સીપી રાજુ ભાર્ગવ સહિતનાઓને ચાર્જ છોડવાનો હતો આદેશ. રાજકોટ આગકાંડના અત્યાર સુધી મૃતકોના 13 ડીએનએ રિઝલ્ટ અપાયા, 13ના બાકી. એફએસએલ ડિરેક્ટરના મતે સેમ્પલમાં બ્લડ, હેર પણ ન બચતા મુશ્કેલી વધી, બાકીના સેમ્પલ ક્રિટિકલ. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ અંગે એફએસએલના આસિસ્ટન્ટ ડિરેક્ટરે આપ્યું નિવેદન. કહ્યું, મારા જીવનની પહેલી એવી દુર્ઘટના છે કે જેમાં ડીએનએ સેમ્પલ તપાસવા પણ મુશ્કેલ બન્યા છે. મૃતદેહ એટલી હદે બળી ગયા છે કે ડીએનએ ટેસ્ટ માટે કંઈ બચ્યું જ નથી. રાજકોટ અગ્નિકાંડમાં ભાવનગરના એડવોકેટનું મોત. ડીએનએના આધારે મૃતકની ઓળખ થતા મૃતદેહને ભાવનગર લયો. જવાન જોધ દીકરાનો મૃતદેહ જોઈ પરિવારનું હૈયાફાટ રુદન. રાજકોટ અગ્નિકાંડમાં પરાપળિયા ગામના યુવકનું મોત. ડીએનએના આધારે મૃતકની ઓળખ થતા મૃતદેહને ઘરે લવાયો. દીકરાનો મૃતદેહ જોતા પરિવાર પર આબ ફાટ્યું. રૈયા ગામના સ્મશાનમાં કરાઈ અંતિમ વિધિ. આરોપીઓને કડક સજા થાય તેવી પરિવારની માંગ. રાજકોટના પૂર્વ સીપી રાજુ ભાર્ગવે પણ માણી હતી ગેમ ઝોનની મજા. સોશિયલ મીડિયામાં રાજુ ભાર્ગવના ફોટા થયા વાયરલ. ભૂતપૂર્વ પીઆઈ યુવરાજસિંહ જાડેજા સાથેનો ફોટો વાયરલ.
રાજકોટ આગકાંડમાં એસઆઈટીની તપાસનો ધમધમાટ. એસઆઈટી વડા સુભાષ ત્રિવેદી અને નવા પોલીસ કમિશનર બ્રજેશ ઝા પહોંચ્યા હતા સર્કિટ હાઉસ. સુભાષ ત્રિવેદી આજે સરકારમાં સોંપી શકે પ્રાથમિક રિપોર્ટ. રાજકોટ આગકાંડમાં હોમાયેલા લોકોને મોરબીના યુવાનોએ આપી શ્રદ્ધાંજલિ. સિદ્ધિવિનાયક કા રાજા ગણેશ ઉત્સવ સમિતિએ પીડિતોની આત્માની શાંતિ માટે કરી પ્રાર્થના. દુર્ઘટનાના જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહીની કરી માંગ. રાજકોટ આગકાંડમાં હોમાયેલા લોકોને બ્રાહ્મણોએ આપી શ્રદ્ધાંજલિ. મૃતકોની આત્માની શાંતિ માટે દૂધ, તલ, પાણી, તુલસી અર્પણ કરી શાંતિપાઠ કર્યા. જેતપુર તાલુકા કોંગ્રેસ અગ્નિકાંડના મૃતકોની આપી શ્રદ્ધાંજલિ. સરદાર ચોકમાં યોજાયેલ કેન્ડલ માર્ચમાં લોકો જોડાયા. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનામાં 28 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે આક્રોશ. અગ્નિકાંડ સમયે એક દિવસ માટે રાજકોટ આવી ચૂંટણી પ્રચાર માટે પશ્ચિમ બંગાળ પરત ગયા હોવાથી લોકોમાં રોષ. પીડિતોના પરિવારે પણ કહ્યું, અમારા સમાજના મત માંગવા આવ્યા હતા. તક્ષશિલા અગ્નિકાંડમાં ન્યાય ઝંખી રહ્યો છે પીડિત પરિવાર. ફરિયાદી પક્ષના વકીલે કહ્યું, હજુ ન્યાય મળતા લાગશે 1થી 1.5 વર્ષનો સમય. છેલ્લા 5 વર્ષથી આરોપીઓ કોર્ટમાં અરજી આપીને કેસ લાંબો કરતા હોવાનો વકીલોનો દાવો. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીઓ આવ્યા એક્શનમાં. શાળાના આચાર્યોને ફાયર સેફ્ટી માટે અપાઈ સૂચના. Entry exit gate, fire NOC સહિતની મંગાવાઈ વિગતો. રાજકોટના અગ્નિકાંડ બાદ મોરબી જિલ્લા વહીવટીતંત્ર સતર્ક. કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન. નિયમોનું પાલન ન કરનારા સામે કાર્યવાહી કરવાની સૂચના અપાઈ. ફાયર એનઓસી, બીયુ પરમિશન સહિત નિયમોનું પાલન નથી થયેલું હોય ત્યાં નોટિસ અપાશે. અમદાવાદમાં BRTS ચાલકના વાયરલ વિડીયો અંગે કાર્યવાહી. ભરત પરમારને ફરજ પરથી બરતરફ કરીને 2 લાખનો દંડ ફટકારાયો. ડ્રાઈવર ચાલુ બસમાં મોબાઈલ જોતો હોય તેવો વિડીયો થયો હતો વાયરલ. અમદાવાદના માર્ગો પર દોડતી BRTS બસના ડ્રાઈવરની બેદરકારીનો વિડીયો વાયરલ. ડ્રાઈવર ચાલુ બસે મોબાઈલ જોતા દેખાયા. મુસાફરોના જીવ જોખમમાં મૂકનાર ડ્રાઈવર સામે ઉઠ્યા સવાલ.